નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેના વિશે આપણે વાતચીત કરતા હોઈએ છીએ, ચર્ચા કરતા હોઈએ છીએ અને મહત્વનું ક્યાંક એનાલિસિસ પણ થતું હોય છે. ગઈકાલની મેચ જોઈએ તો રાજસ્થાન રોયલ્સ જે રીતેની મજબૂતાઈ જોવા મળી ટીમમાં અને જે રીતેની બોલિંગ જોવા મળી, ખેર મુંબઈ ઇન્ડિયન્સ લો લો સ્કોરિંગની અંદર આઉટ થઈ ગયો અને એકસો પચીસ રનનો ટાર્ગેટ આપ્યો જે રાજસ્થાને ચેસ કરી નાખ્યો. વાનખેડેમાં ક્યાંક એવી આશા હતી કે હોમ ગ્રાઉન્ડ ઉપર ઘર આંગણે મુંબઈ ઇન્ડિયન્સ જીતે એવી અપેક્ષાઓ હતી, પરંતુ સતત ત્રીજી મેચ પણ મુંબઈ ઇન્ડિયન્સ હાર્યું. પરિસ્થિતિઓ ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સના ફેવરમાં નથી જોવા મળી રહી. આવનારા દિવસોમાં, હજુ શરૂઆતી તબક્કો છે, આવનારા દિવસોમાં વધુ સારું એવું પ્રદર્શન કરશે એવી ટીમના મેનેજમેન્ટ અને ખેલાડીઓ સાથે સાથે મુંબઈ ઇન્ડિયન્સના જે ચાહક વર્ગ છે એમની પણ આશા છે. લો સ્કોરિંગ મેચો સતત જોવા મળી રહી છે. ટુ હંડ્રેડ પ્લસની પણ મેચો જોવા મળી, અમદાવાદમાં પણ લો સ્કોરિંગ જોવા મળી, સાથે ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સમાં જોવા મળી. જ્યારે હવે આજની મેચની વાત કરીએ, કારણ કે આજે જે મેચ છે બંને મજબૂત ટીમો છે અને બંને મજબૂત ટીમો ટકરાશે તો શું એ અપેક્ષા પ્રેક્ષક સ્ટેડિયમમાં જઈને જોનારો અને કોઈ પણ અન્ય માધ્યમથી, ડિજિટલ માધ્યમથી જોનારો દર્શક એ અપેક્ષા રાખશે કે સારો એવો મજબૂત સ્કોર થાય અને રસાકસીભરી મેચ જોવા મળે. આજ મુદ્દે ચર્ચા કરવી છે કે કઈ ટીમ આજે વધારે મજબૂત છે, કારણ કે આરસીબી છે અને લખનઉ વચ્ચે આજની મેચ છે. કેવા પ્રકારના સમીકરણો સાથે ટીમો મેદાને ઉતરશે, ટકરાશે, આજ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, આગળ વાત કરીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. લો સ્કોરિંગ મેચોનો સિલસિલો યથાવત છે. ગઈકાલે વધુ એક લો સ્કોરિંગ મેચ જોવા મળી. આજે બેંગલુરુના મેદાન પર લખનૌ સુપર જાયન્ટ્સ અને રોયલ ચેલેન્જર ઓફ બેંગલુરુની ટક્કર જામશે. બંને ટીમોએ એક એક વિજય મેળવ્યો છે. લખનૌએ બેમાંથી એક અને બેંગલુરુએ ત્રણમાંથી એક જીત મેળવી છે. બેંગલુરુની ટીમમાં Faf du Plessis, Virat Kohli, Glenn Maxwell, Cameron Green જેવા ધુરંધર બેટર્સ છે, જ્યારે લખનૌની ટીમ પાસે કેએલ રાહુલ, ડીકોક, પડિક્કલ, પૂરન, સ્ટોઇનિસ જેવા ખેલાડીઓ છે. પણ વિધિની વક્રતા એ છે કે આ ખેલાડીઓ સાતત્યપૂર્ણ રમત દાખવી શકતા નથી. બોલિંગ ડિપાર્ટમેન્ટ પણ બંને ટીમોનું સારું હોવા છતાંય પ્રભાવશાળી નથી. બેંગ્લોરનો સિરાજ ફોર્મમાં નથી. વિશાખ, યશ દયાલ, ટોપલે જેવા ખેલાડીઓ ઝળક્યા નથી. લખનૌની બોલિંગ ગત મેચમાં જોરદાર રહી. પ્રથમવાર આઈપીએલ રમતા લેફ્ટ આર્મ બોલર મયંક યાદવે તરખાટ મચાવી દીધો. સૌથી ઝડપી બોલ પણ ફેંક્યો, વિકેટો પણ લીધી. મોહસીને તેને સારો સપોર્ટ પણ કર્યો, પણ સ્ટોઇનિસ, બિશ્નોઈ અને પંડ્યા ખામોશ છે. આજે બંને ટીમો પાસે સારા બેટર્સ અને મોટો સ્કોર બની શકે છે. Bureau report, Sportex, Ahmedabad.
અશોકભાઈ, સ્વાભાવિક રીતે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ આઈપીએલને આઈપીએલને લઈને ક્યાંક એ જ વાત થતી હોય છે કે આઈપીએલ એટલે સિક્સટી પર્સન્ટેજ એન્ટરટેનમેન્ટ, એક મનોરંજન, અને એને જ લઈને પ્રેક્ષક સ્ટેડિયમમાં મોંઘીદાર ટિકિટો ખરીદીને જતું હોય છે અને પોતાની મનગમતી ટીમને સપોર્ટ કરતું હોય છે અને એ અપેક્ષા રાખતું હોય છે કે ચોગ્ગા છગ્ગાની રમઝટ થાય, મજા આવે મેચ જોવાની, એ રોમાંચ મળે. પરંતુ ક્યાંક અમદાવાદમાં નબળી બેટિંગ જોવા મળી, અમદાવાદમાં લો સ્કોરિંગ થઈ, ગઈકાલે મુંબઈની નબળી બેટિંગ જોવા મળી. આજે જે બંને ટીમો ધુરંધર ટીમો ટકરાવશે એકબીજા સાથે, શું આજે આ સિલસિલો અહીંયા અટકશે કે પછી લો સ્કોરિંગનો જે સિલસિલો છે નબળી બેટિંગનો એ પછી એ કન્ટિન્યુ રહેશે?
અત્યારના તબક્કે તમારી વાત સાચી છે, કારણ કે શરૂઆતનો જે તબક્કો થયો એમાં એકાદ બે વખત આપણને બહુ સારો સ્કોર જોવા મળ્યો, બસો ચાર, બસો આઠ, બસો સમથિંગ, બસો પંચાવન છપ્પનની આસપાસ પણ જોવા મળ્યો અને ક્યાંક મોટા સ્કોર પણ જોવા મળ્યો. પણ મોટા ભાગની જે મેચો છે એ મોટાભાગની મેચોમાં આપણને એવો જબરજસ્ત સ્કોર જોવા મળતો નથી. નથી મળતાના બે ત્રણ કારણો છે. પહેલી વસ્તુ છે કે initial stage of the game છે. આઈપીએલ એટલે ફાસ્ટ રમત છે. પોતપોતાના દેશના જે ખેલાડીઓ છે એ કોઈ ટેસ્ટ મેચ રમીને આવ્યું હોય, કોઈ વન ડે રમીને આવ્યું હોય, કોઈ ટી ટ્વેન્ટી રમીને આવ્યું હોય અને સડનલી એને એકદમ ફાસ્ટ મોડમાં આવવાનું રહેશે. એટલે આ જે ટ્રાન્ઝિશનનો સમય છે એ ટ્રાન્ઝિશનના, ધારો કે ભારતની જ વાત કરો તો ભારત ટેસ્ટ મેચ પાંચ ટેસ્ટ મેચોની શ્રેણી રમી, એક અલગ જ પ્રકારનું ક્રિકેટ છે અને આ એક અલગ પ્રકારનું ક્રિકેટ છે. તમે જો ટેસ્ટ મેચમાં શાનદાર પ્રદર્શન કરતો હતો યશસ્વી જયસ્વાલ, અત્યારે તમને એટલા સારા રન નથી બનાવી આપતો, because there is a change of format. એટલે ત્યાં આગળ જે ફોર્મેટમાં સેટ થઈને બેટ્સમેન આવે છે એ ફોર્મેટ ચેન્જ થતાં થોડોક સમય થશે. એટલે તમારી વાત સાચી છે કે અત્યારે મોટો સ્કોર બનતો નથી, મોટાભાગે સ્કોર લો સ્કોર રહે છે અને એનું કારણ મુખ્ય જ છે કે આ ફોર્મેટમાં રમવાનું શરૂ થયું છે, એટલે ચૌદ મેચો રમવાની છે. એટલે આમે શરૂઆતની મેચોમાં થોડીક સ્લોનેસ જોવા મળે તમને, ખેલાડીઓ એટલા બધા એટલે કે ને ધૂળ ખંખેરે અને ચકાચક કરી દે, તો એ પરિસ્થિતિ બે ચાર મેચો પછી આવી જતી હોય છે. ગઈકાલની જે મેચ હતી એ તો અદ્ભુત મેચ હતી, કારણ કે આટલું મોટું મુંબઈ ઇન્ડિયન્સ અને આટલો ઓછો સ્કોર એ ક્યાંક એ ના થયું, કારણ કે લોકો પણ જોવા માટે આવ્યા હતા, લોકોની પણ અપેક્ષાઓ પૂરી ના થઈ. ત્યાર પછી જ્યારે સી એક બીજી મહત્વની વાત એ છે કે દરેકે દરેક ફાસ્ટ ક્રિકેટને જોવા માંગે છે, કોઈ બોલર્સ ઓરિએન્ટેડ ક્રિકેટને જોવા માંગતું નથી. એટલે જે તમે અમદાવાદની વાત કરી તો અમદાવાદમાં yes, no one has enjoyed that. અને એકસો અડસઠ સડસઠનો કે સ્કોર હતો અને that has went on to nineteen point one overs, એટલે એટલો બધો એ સ્કોરને સ્ટ્રેચ કરી નાખ્યો છે કે વીસમી ઓવર સુધી અને મેચને કંટાળાજનક બનાવી દીધી. ગઈકાલે તમે જુઓ, મુંબઈની જે એકસો પચીસ રનમાં ઓલ આઉટ થવું કોઈને ગમ્યું નથી, કારણ કે નો વન વોઝ એક્સેપ્ટિંગ કે આ ટીમની આવી દશા એમ. પણ જ્યારે એનો જવાબ આપવામાં આવે, રાજસ્થાન રોયલ્સ જ્યારે બેટિંગમાં આવ્યું તો એની પણ ત્રણ વિકેટો જલ્દી પડી ગઈ. એટલે આપણને એમ થયું કે શું થશે, આ આટલું બધું ટેન્શન કેમ આ મેચમાં? ખેર, પછી જે પ્રકારે પરાગે રમત દાખવી અને જે રીતે અશ્વિન રમ્યા અને રાજસ્થાન રોયલ્સ જીતી ગઈ. પણ આમ જોવા જઈએ તો ઓછા સ્કોરિંગની મેચ જોવા મળી, જે કોઈને પણ even even it was not liked by Mumbai ઇન્ડિયન્સના ક્રાઉડને પણ નથી ગમ્યું કે જે ટેલિવિઝન સેટની સામે બેસતા હોય એમને પણ નથી ગમ્યું. તો એક વાત ચોક્કસ છે કે અમદાવાદની અને મુંબઈની આ બે મેચો થોડી ડલ રહી, થોડી ઓછી લો સ્કોરિંગ રહી. આપણે એમ આશા રાખીએ કે ધીમે ધીમે આ સિલસિલો તૂટશે. આજની મેચની વાત કરીએ તો જે રીતે આ ટીમોનો રેકોર્ડ છે, જે રીતે આ ટીમોની અત્યાર સુધીની you know identity છે કે ભાઈ આઈપીએલમાં આ ટીમો કેવી છે, તો આ જ મેદાન ઉપર ક્યાંક લખનઉ સુપર જાયન્ટે બસો ને સોળ રન ચેઝ કર્યા હતા અને મેચ જીતી ગયા હતા અને એટલા જ રન બેંગ્લોરે કર્યા હતા. તો ક્યાંક મોટો સ્કોર પહેલાં બની ચૂક્યો છે. આંકડા એમ પણ છે કે મોટા સ્કોરને ચેઝ કરવામાં પણ સરળતા રહે છે. તો આજે પણ એક એવી જ મોટી આશા આપણે કરી શકીએ કે જે બેંગ્લોરના મેદાન ઉપર તમને જોવા મળે કે ચલો હા ભાઈ, આટલો સ્કોર થયો. Had it been the other round, જો લખનૌના મેદાન ઉપર હોત તો, લખનૌ ઇન the sense કે એમના હોમ ગ્રાઉન્ડ ઉપર હોત તો કદાચ આપણને આટલો સ્કોર ના મળ્યો હોત, અથવા તો કહેવત કે ભાઈ લો સ્કોરિંગ મેચ એ મેદાન ઉપર રહે છે. પણ આ મેદાન ઉપર મોટો સ્કોર થયેલો છે અને એ પ્રકારનું ની બેટિંગ પણ કરવામાં આવી છે. તો we are sure કે આ આમાં જો, અને બીજું સૌથી અગત્યની વાત પાર્થ એ છે કે બંને ટીમો પાસે સારા બેટર્સ છે અને એ એવા બેટર્સ છે કે જે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે બહુ મજબૂત છે. આઈપીએલમાં પણ એ લોકોએ ઘણા બધા રન કર્યા છે. એટલે let's hope કે આજની મેચ જોરદાર હોય.
બિલકુલ, બંને ટીમોની વાત કરીએ તો બંને ટીમો એક એક જીત સાથે આગળ વધી રહી છે. બંને ટીમો એ અપેક્ષા રાખશે કે બીજી જીત નોંધાવે અને પોઈન્ટ ટેબલ ઉપર પોતાનું સ્થાન ક્યાંક મજબૂત કરે. ખેર, શરૂઆતમાં તો પોઈન્ટ ટેબલ ઉપર એટલી નજર નથી નાખતા, પરંતુ જે રીતે રાજસ્થાન અત્યારે ટોપ ઉપર જોવા મળી રહ્યું છે ત્રણ ટીમોને લઈને, એ રીતે ક્યાંક આ બંને ટીમો પણ પોતાનું સ્થાન મજબૂત કરવા ઈચ્છતી હશે.
આજની મેચની વાત કરીએ તો આ બંને ટીમો શું આ એક એક જે મેચ જીતી છે એનો લાભ કઈ ટીમ વધારે ઉઠાવી શકશે અને બંને ટીમો લઈ શકશે એક એક મેચનો જીતનો લાભ?
સી, એડવાન્ટેજ હોય છે જ્યારે તમે ખાતું ખોલ્યું જ ના હોય પોઈન્ટ ટેબલ ઉપર. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સની જો વાત કરો તો એ ખાતું જ નથી ખોલી શકતા, તો it's always a hurdle કે ક્યારે ખાતું ખુલશે, એક ચિંતાનો વિષય હોય. આ બંને ટીમો એક એક મેચ જીતી ચૂકી છે. ખેર, બેંગ્લોર ત્રણમાંથી એક જીતી છે અને પેલી ટીમ બેમાંથી એક જીતી છે, એટલે લખનૌની ટીમ સારી રીતે જીતી એમ કહી શકાય. તો હું માનું છું કે એક આ વસ્તુ મહત્ત્વની છે કે તમે કઈ રીતે આખી મેચને આગળ પરસીવ કરો છો. અચ્છા, બીજું કે જે રીતે બેટિંગ લખનૌની થઈ છે અત્યાર સુધી, એટલી બધી હેલ્ધી બેટિંગ નથી થઈ, એ લોકોના સારા ખેલાડીઓ હોવા છતાં પણ. સિમિલર બેંગ્લોરના ખેલાડી ફાફ ડુપ્લેસિસ, મેક્સવેલ, આ બધા ખેલાડીઓ ચાલતા નથી, તો એ ક્યાંક તમારા માટે એનો એ પુરવાર થાય કે ભાઈ, તો તમે એડવાન્ટેજ લેવો હોય તો તમે શેનો એડવાન્ટેજ? અહીંયા આગળ તમે એડવાન્ટેજ લો તો વિરાટ કોહલીની બેટિંગનો એડવાન્ટેજ પહેલી વાત, અથવા તો ફાફ ડુપ્લેસિસ રમે, મેક્સવેલ રમે, એ છે. એક વસ્તુ છે કે તમારે ધારો કે પોઈન્ટ ટેબલ ઉપર અત્યારે એમ લાગતું હોય કે બે પોઈન્ટ્સ એટલા મહત્ત્વના નથી, પણ મારી દ્રષ્ટિએ અત્યારના બે પોઈન્ટ સૌથી વધારે મહત્ત્વના છે, કારણ કે અત્યારે બંને ટીમો જોવા જઈએ અત્યારે તો બંને they are એના એવા મોડમાં છે કે હજુ એ ટોપ ગિયરમાં ગાડીઓ આવી નથી. એ વખતે જે ટીમ સાયકોલોજીકલ ઇમ્પેક્ટ કરે અથવા તો જે રીતે એની રણનીતિ ઘડે અને કહે કે સામેની અંડર પ્રિપેર ટીમ છે, હજુ સુધી સેટલ નથી, લાવો let us get two points, તો એ પરિસ્થિતિની અંદર ક્યાંક આ પ્રકારનું ક્રિકેટ જો તમારે જોવું હોય તો તમને વિરાટ કોહલીની ટીમમાં જોવા મળી શકે છે. એટલે એ ડેફિનેટલી ટ્રાય કરશે, ફાફ ડુપ્લેસિસ ડેફિનેટલી ટ્રાય કરશે કે આ જે એડવાન્ટેજ લખનઉ સુપર જાયન્ટ્સને મળ્યો છે એક મેચ જીતીને, એ ક્યાંક કોન્સોલિડેટ કરે અને લખનઉ બેંગ્લોરની ટીમ છે બે વાર એ થાય. અહીંયા થોડોક જે એડવાન્ટેજ પોઈન્ટ ઓફ વ્યૂ કહો તો હું માનું છું ત્યાં સુધી એ બેંગ્લોરના પક્ષે જાય છે.
બિલકુલ, બેંગ્લોરના પક્ષે ક્યાંક વિરાટ કોહલી છે, પરંતુ જે રીતે અગાઉ પણ આપણી ચર્ચા થઈ છે કે વિરાટના ખભા ઉપર જ આખી મેચ રમાતી હોય અને જે રીતે લાસ્ટ મેચની વાત કરીએ, વીસ ઓવર સુધી વિરાટ રમ્યો અને વિરાટે જે રીતે મેચ આગળ ધપાવી, ફાફ છે, મેક્સવેલ છે, ગ્રીન જેવા બેટર્સ ક્યારે રમશે એ પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. તો ત્રણ મેચમાંથી એક મેચ જીત્યું ને આપે જે વાત કરી કે જે ટીમ વધારે મેચ રમીને વધારે જીત્યું હોય એનું મનોબળ ક્યાંક વધારે હોય, જેમ કે લખનૌનું, તો શું લાગી રહ્યું છે કે વિરાટના ખભા ઉપર જ આખી આ ગેમ જોવા મળી રહી છે અત્યારે આરસીબીની?
See Parth, now it's a time for other batsman to play, કારણ કે દરેકે દરેક ખેલાડીને પૂરતા પૈસા આપીને આઈપીએલમાં ફ્રેન્ચાઇઝીઓ રમાડે છે અને એમની પાસેથી અપેક્ષા કરે છે કે ભલે દર વખતે તમે સેન્ચુરી ના મારી શકો, પણ તમારી ટીમને એક હેલ્ધી ટોટલ આપવામાં તમારું કોન્ટ્રીબ્યુશન આપો. That applies to everybody. એ વિરાટ કોહલીને, ફાફ ડુપ્લેસિસને, ગ્રીનને કે મેક્સવેલને કે રજત પાટીદાર, આ બધાને લાગુ પડે છે. તો સૌથી પહેલી વાત એ છે કે બેંગ્લોર પાસે બેટિંગ લાઇનઅપ છે, તો અહીંયા આગળ ફાયર થવા અથવા તો એ લોકોનું જે આખું સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ, પ્લેઇંગ જે છે એ અહીંયા જોવા મળે એવી શક્યતાઓ જણાય છે. હજુ લખનૌનો જે કેપ્ટન છે રાહુલ, he is not fully fit એવું લાગે છે. ગયા વખતે જે રીતે કેપ્ટનશીપ પૂરનને આપી અને પોતે એક ઇમ્પેક્ટ પ્લેયર તરીકે મેદાન ઉપર ઉતર્યા, આ પરિસ્થિતિની વચ્ચે જોઈએ તો શા માટે આવું કરવાની જરૂર પડી હોય? તો કદાચ એક એ પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે ભાઈ, ઓછો સમય એને ક્રીઝ ઉપર આવવું પડે, એટલે એનો અર્થ એ કે ફિઝિકલી થોડો એટલો બધો ફિટ ના હોય એવું બને. If is not fit તો લખનઉ માટે આ એક મોટો પ્રશ્ન ઊભો થશે કે જો રાહુલ ફિટ નથી તો કોણ બીજું? તો તમારી પાસે રાહુલ, ડીકોક તમારો ચાલતો, de Kock no doubt last time he has played well. Padikkal હજુ સુધી ચાલતો નથી, is one of the very good batter, એ નથી ચાલતો. તમારી પાસે Pooran, yes, he has played well being a captain, એમણે સારું રમ્યું, પણ તમારી પાસે સ્ટોઇનિસ નથી ચાલતો. ગયા વખતે કૃણાલ પંડ્યા સારું એ કરી ગયા. તો અહીંયા આગળ મહત્વના ખેલાડીઓમાં જોઈએ તો તમારી પાસે સ્ટોઇનિસ છે, રાહુલ પોતે છે, ડીકોક છે, પડિકલ છે, આ બધા ખેલાડીઓ, એટલે કે કોઈ પણ ટીમના પાંચ ખેલાડીઓ. મેં તમને કહ્યું એ પ્રમાણે કે બસો પ્લસનો સ્કોર તો આ મેદાન ઉપર બન્યો છે અને ટીમ જીતી પણ છે, એટલે એ પ્રકારનું ક્રિકેટ અહીંયા જોવા મળે એવી બધા અપેક્ષા કરશે. તમે વાત કરી બરાબર છે કે ભાઈ, પહેલી મેચમાં બી વિરાટ કોહલી જીત્યા, મીન્સ કે રમ્યા હતા અને મેચ જીત્યા હતા. બીજામાં પણ એમણે જ પ્રયત્ન કર્યો. બીજો સપોર્ટ મળતો નથી, બટ it's high time કે આજે આમાં સપોર્ટ મળે અને ખાસ કરીને I prefer કે એ સપોર્ટ ફાફ દુપ્લેસિસનો હોય, કારણ કે ફાફ દુપ્લેસિસ પાસે એ ક્ષમતા છે કે લાંબી ઇનિંગ રમે, મોટી ઇનિંગ રમે, મોટા ફટકા મારી શકે, ખેલાડીના માથા ઉપરથી એ શોટ્સ રમી શકે અને કોઈ પણ બોલરને ફટકારી શકે. એટલે અહીંયા મેં તમને પહેલાં કહ્યું એ પ્રમાણે કે લખનઉ પાસે, અરે બેંગ્લોર પાસે એક વેટેજ છે, એનો કોઈ પણ એક ખેલાડી ચાલી જાય, મેક્સવેલ ચાલી તો મેક્સવેલ પણ ઇતિહાસ એ કરી શકે છે. તો અહીંયા આગળ જોવાનું રહેશે કે આ બંને ટીમોના જે ખેલાડીઓ છે એ કેવું ક્રિકેટ તમારી ઉપર, મીન્સ કે કેવું ક્રિકેટ તમને આપે છે. કારણ કે એ વાત તો ચોક્કસ છે કે તમારા ખેલાડીઓને હવે ટોપ ગિયરમાં આવવું જરૂરી છે. સિમિલર મેં તમને કહ્યું કે લખનૌની પણ પરિસ્થિતિ એવી છે, એમના પણ જે ખેલાડીઓ છે ફૂલી ફિટ નથી, પરફોર્મન્સ અમુક જગ્યાએ જોવા મળે છે, અમુક જગ્યાએ જોવા નથી મળતું. સિમિલર વે તમારી પાસે બેંગ્લોર પાસે પણ છે. પણ આ મેચમાં કારણ કે હવે ઓલરેડી દસ મેચો થઈ ચૂકી છે, થિંગ્સ are, દરેક ટીમો ત્રીજી મેચ ને ચોથી મેચ રમી રહ્યા છે, તો I think એ જે મોમેન્ટમ છે એ મોમેન્ટમ હવે શરૂ થશે અને એક મોટું ટોટલ આપણને આજે જોવા મળી શકે છે.
બિલકુલ દર્શક મિત્રો, ક્યાંક એક મોમેન્ટમ મળે ને ક્યાંક મોટું જે ટોટલ છે, મોટો સ્કોર આજે બંને ટીમોમાંથી કોઈ પણ ટીમ ખડકી શકે જે પ્રથમ બેટિંગ કરશે અને મજા આવે એવી આશા છે. પરંતુ આપણે લખનૌની વાત કરી, લખનૌમાં રાહુલની ક્યાંક અનફિટનેસના કારણે ક્યાંક એ વ્યવસ્થિત નથી રમી રહ્યો. ડિકોક છે, પડિકલ છે, સ્ટોઇનિસ છે, એ ઇનિંગ નથી રમી રહ્યા. આપે કહ્યું કે હવે ત્રણ ત્રણ મેચો પૂરી થઈ છે, હવે ક્યાંક બેટ ચાલવું જોઈએ, તો એ બેટ ચાલશે ક્યારે અને શું આ પ્લેયરો રમશે ખરી આજે?
સી, બહુ તમે સાચી, મેં તમને કહ્યું કે ભૂતકાળમાં લખનૌની ટીમે બસો પ્લસનો સ્કોર કરીને બેંગ્લોરને હરાવ્યું છે. તો એવું નથી કે આ ખેલાડીઓ, અને એ વખતે આ જ ખેલાડી પૂરન છે, સ્ટોઇનિસ છે, એ લોકોએ જબરજસ્ત બેટિંગ કરી હતી. તો there is nothing wrong. આજે એક એક જે ચાન્સ મળવો જોઈએ ખેલાડીને અથવા તો જે જે બેકઅપ મળવું જોઈએ એ બેકઅપ જો રાહુલ અને ડિકોક જો શરૂઆતના તબક્કામાં પાવર પ્લેમાં વિધાઉટ લુઝિંગ the wicket એક મોટું ટોટલ આપવામાં જો સફળ થાય છે તો એ ટીમનું મોમેન્ટમ આગળ ચલાવશે અને બાકીના પ્લેયર્સને ઇન્સ્પાયર કરશે કે they can also play good inning. તો આ એક વસ્તુ કોઈ પણ ટીમને લાગુ પડે કે ભાઈ છ ઓવર્સમાં તમે શું કરો છો પાવર પ્લેમાં. ગઈકાલની વાત કરો, પાવર પ્લેની અંદર વિકેટો વિકેટો પડી ગઈ, રન્સ બન્યા નહીં, ટીમ હારી ગઈ. તો પાવર પ્લે બહુ મોટી અને મહત્ત્વની વસ્તુ છે. છ ઓવર્સનું પાવર પ્લે અને ચૌદ ઓવર્સ બાકીની હોય છે. એ છ ઓવર્સમાં તમને આગામી તમારા રન્સ કહેવાય, કારણ કે છ ઓવર્સમાં તમારી પાસે બે જ પ્લેયર બહાર હોય છે, તમારી પાસે પૂરી આઝાદી હોય છે શોટ્સ રમવાની. એ વખતે તમે કેટલું સારું પ્રદર્શન કરી શકો છો એ મહત્ત્વનું રહેશે. એટલે લખનૌના રાહુલ છે, ડિકોક છે, પડિકલ, પૂરન, સ્ટોઇનિસ, કૃણાલ, આ બધા સારા બેટર્સ છે, સારું પરફોર્મન્સ ભૂતકાળમાં કરેલું છે. એટલે આજે આ જ મેદાન ઉપર એમણે પહેલાં પણ બસો પ્લસનો સ્કોર ખડક્યો છે, તો આજે પણ એ ખડકી શકે છે. સવાલ એ મોમેન્ટમ શરૂ થવાનો છે. સવાલ જો તમારી શરૂઆતમાં બે વિકેટો પડી જાય છે, એક બે વિકેટો પડી જાય તો તમે એકદમ બોગડાઉન થઈ જાઓ. તમને ખબર છે કે તમારે વીસ ઓવરની મેચ રમવાની છે, તો તમે થોડા ડિફેન્સિવ થઈ જાઓ. એટલા બધા જે નો છગ્ગા ચોગ્ગા જે મારવાના છે એ તમે ના મારો અને તમે ડિફેન્સિવ થોડું રમો તો આખી ટીમને નુકસાન જાય. પણ જો શરૂઆત સારી, જે પહેલાં બેટિંગ કરે એ ટીમે શરૂઆત સારું આપવાની. અચ્છા, બીજું એક અગત્યની વાત, ધારો કે લખનૌની ટીમ બસો રન કરે છે તો આ ટીમ એવી જબરી છે કે ઇન્સ્પાયર થઈને બસો એક કરીને જીતે, અથવા તો આ બસો કરે તો આ બસો કરે. શરૂઆત કોકે કરવાની છે. આ એક બીજી ટીમથી ઇન્સ્પાયર થતી ટીમ છે, એટલે ધારો કે એમ તમે કહો કે હા, આ ટીમે બસો માર્યા છે તો સેકન્ડ ટીમ પણ બસો એક કરીને જીતવાની ક્ષમતા ધરાવે છે. એટલે દેખાદેખીની વાત છે કે એ રમી શકે, we are also able to play. એટલે મોમેન્ટમ, આ મોમેન્ટમ આનાથી આવે કે યાર બસો રન કર્યા છે, હવે કોકે રમવું પડશે. અને તે વખતે સારો જે ખેલાડી છે તમારો, he will definitely bend upon and say કે okay, I am going to play. તો હું માનું છું કે આ પણ એક જરૂરી છે. શરૂઆત સારી થાય, મોટો સ્કોર બને, મોટો સ્કોર બને, સામેની ટીમ પણ સારું રમે અને ઓવરઓલ મેચ તમે જોવા જાઓ તો તમને સારી મેચ જોવા મળે.
બિલકુલ, અને આપે એક સાચી વાત કહી, કારણ કે જો એ એક ટીમની જો શરૂઆત સારી થશે તો બીજી ટીમને પ્રતિદ્વંદીને પણ થશે કે અમારે પણ રમવું પડશે. જે આપણે જોયું સનરાઇઝર હૈદરાબાદની અંદર બસો સિત્યોતેરનો રન ટોટલ કર્યું તો મુંબઈ ઇન્ડિયન્સે પણ બસો પચાસ સુધી પહોંચવું પડ્યું, મતલબ એ ફાઇટ મળી. બોલિંગ ડિપાર્ટમેન્ટ ઉપર જ્યારે નજર નાખીએ તો સૌથી પહેલાં જો લખનૌની વાત કરીએ તો લખનૌમાં ક્યાંક સેન્સેશન મયંક યાદવ જે રીતેની બોલિંગ કરી રહ્યા છે, મોહસિન ખાન સપોર્ટમાં છે, બિશ્નોઈ છે, નવીન ઉલ હક છે, કૃણાલ પંડ્યા છે. આ ટીમ બોલિંગ ડિપાર્ટમેન્ટ તરીકે મજબૂત ગણી શકીએ આપણે?
સી, અત્યારે ગયા મેચ પહેલાં આ બધા ખેલાડીઓનું કંઈ રેન્કિંગ અથવા રેટિંગ એટલું ઊંચું હતું નહીં. જ્યારે ખેલાડીને પરફોર્મ કરવાની તક મળી, કારણ કે પહેલી વાર મયંક યાદવ આઈપીએલ રમ્યા, ગયા વખતે લેવાયા હતા પણ એને ચાન્સ મળ્યો નહોતો. અને આ લેફ્ટ આર્મ બોલરે એટલી સરસ બોલિંગ કરી, એકસો છપ્પનની સ્પીડથી બોલિંગ કરી, વિકેટો પણ લીધી અને હીરો ઓફ the day બની ગયો. એટલા માટે આજે આપણે એની વાત કરીએ છીએ. પહેલી વાત છે કે ભાઈ તમારી ટીમમાં મયંક યાદવ છે, મોહસિન છે, મોહસિન is another player કે જેણે શાનદાર બોલિંગ કરીને સામેની ટીમને આઉટ કરવામાં મહત્વનો ફાળો ભજવ્યો. તો આ બે ખેલાડીઓને તમારે ગણવા પડે. એટલા માટે આપણે થોડા ગયા વખતની જ વાત કરીએ, આપણને એક એવો જ ફાસ્ટ બોલર મળ્યો હતો અને એ ફાસ્ટ બોલર એટલો બધો પ્રોમિસિંગ હતો કે બધાને એમ થયું કે આ ઇન્ડિયા રમશે અને ઇન્ડિયામાં બહુ સારું કરશે. અત્યારે એ ખેલાડી એ ક્રિકેટ ફલક ઉપરથી, એટલે આઈપીએલના ફલક ઉપરથી એને લેવામાં આવતો નથી, ટીમમાં પણ નથી રમી શકતો. તો વન ડે વન્ડર તરીકે આ ખેલાડી ના એ કરે. અને મયંક જે રીતે મયંક યાદવે પહેલી મેચમાં બોલિંગ કરી છે, એ જ રિલેન્ટનેસ, એ જ પરફેક્શન, એ જ સ્પીડ અને એ જ વિકેટ લેવાના જનૂન સાથે બોલિંગ કરે એ ખૂબ જરૂરી છે.
આ એક વસ્તુ ઉમરાન મલિકનો આપણને દાખલો ખબર છે કે જેટલો ઉપર એ જોરથી ઉપર આવ્યો એટલો જ એ નીચે ગયો. તો કોઈ પણ ખેલાડીને ડિસહાર્ટન કરવાની વાત નથી, સફળતાનો નશો મગજ ઉપર ના ચડી જાય એ જોવાની વાત છે. If you are doing that, તમે જો સારી રીતે રમો છો, સફળતા નથી તમારા મગજ ઉપર, તો તમે એટલી કન્સિસ્ટન્ટ અને સારી બોલિંગ કરી શકશો. બાકી ફાસ્ટ બોલિંગ ડિપાર્ટમેન્ટ તો પચાસ બોલર છે, પણ એ પચાસમાંથી તમે અલગ છો એવું તમારે બતાવવું પડશે. અને that is why it is very important કે આ ખેલાડી જે એ શાનદાર પ્રદર્શન કરે. પછી એની પાસે બિશ્નોઈ છે, he is also one of the very good bowler. Krunal Pandya છે, he is one of the good spinner. તો there is a good team અને એમાં સારી ટીમમાં હુડા પણ છે, બાકી તો ઘણા બધા ખેલાડીઓ છે, પણ ક્યાંક ટર્નર, નવીન, આ બેમાંથી પણ એક ખેલાડી ટીમમાં આવી શકે. પણ અહીંયા આગળ આપણે વાત કરીએ ઇન ફોર્મ ખેલાડીમાં, તો મયંક યાદવે જે પરિસ્થિતિમાં આની આગળની બોલિંગ મેચમાં બોલિંગ કરી છે, I think he should show the same spirit અને એ સેમ સ્પિરિટથી જો એ બેંગ્લોરની વિકેટો લઈ શકે છે તો એ એસ્ટાબ્લિશ થશે. નહીંતર વન ડે વન્ડર જેવા ઘણા બધા ખેલાડીઓ આવ્યા છે, જતા રહેશે. તો એક તો પહેલી વાત આ is a good bowling lineup, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ, સામે સમયની મર્યાદા આપણને નડી રહી છે. બેંગ્લોરની વાત કરી લઈએ તો બેંગ્લોરમાં ક્યાંક સિરાજનું પ્રદર્શન એટલું આકર્ષક નથી જોવા મળી રહ્યું, એવરેજ જોવા મળી રહ્યું છે. કયા બોલર્સ છે બેંગ્લોરમાં વધારે મજબૂત દેખાઈ રહ્યા છે? ખાસ કરીને મયંક ડાગર છે, વૈશક છે, યશ દયાલ છે, ટોપલે છે, કયા બોલર્સ અસરકારક જોવા મળી રહ્યા છે અત્યારના સમયે?
સી, અહીંયા આગળ I was very much impressed by Mayank Dagar. He was bowling so well. એક બહુ સારો સ્પિનર અને બહુ સારી રીતે બોલિંગ કરતો ખેલાડી છે. બીજું કે સિરાજ is high time કે સિરાજ હવે ફોર્મમાં આવવું પડશે, કારણ કે જે રીતે બોલિંગ કરે છે, જે વેવર ડિલિવરીઝ, વાઇડ બોલને જે એ થાય, શોર્ટ ડિલિવરીઝનો એ થાય છે, તો માનું છું કે he will have to come in line. એની પાસે જો સારામાં સારા બોલર્સ તમે જુઓ તો અત્યારે Vyshak is bowling well. Yash Dayal આપણે જાણીએ છીએ કે એને કેવી રીતના માર પડ્યો હતો ને then again he came back, સારું પ્રદર્શન કરે, પણ not on the list of Topley છે, એ ટીમમાં આવી શકે છે. જો આવે તો પરિસ્થિતિ સુધરી શકે છે. બેંગ્લોર પાસે બોલર્સ ઓછા છે, ફાસ્ટ બોલર્સ નથી. મેક્સવેલ છે, મેક્સવેલની સાથે ડાગર છે. આ બે ખેલાડીઓ કેટલું પ્રદર્શન જબરજસ્ત કરશે એ જોવું રહ્યું. બાકી અધરવાઇઝ અહીં આગળ આ ટીમની અંદર જે ખેલાડીઓ એટલે કે બોલર્સ છે, એ બોલર્સ થોડા પહેલી આપણે જે મેચની વાત, લખનૌની જે વાત કરી એના કરતાં ક્યાંક થોડાક નબળા લાગી રહ્યા છે.
બિલકુલ દર્શક મિત્રો, બંને ટીમોનું એનાલિસિસ થયું, બંને ટીમોના બેટર્સ અને બોલર્સ વિશેની વાતચીત થઈ. મહત્વની વસ્તુ એ છે કે પ્રેક્ષકો એ જ આશા રાખતા હોય છે કે એ રનોની રમઝટ બોલાય અને એ ચોગા છગ્ગા વાગે, અને આજે પણ એ જ આશા રાખીએ છીએ કે લો સ્કોરિંગ નહીં, એક વ્યવસ્થિત સ્કોર સાથે આજની મેચ થાય અને એક રસાકસી ભરી આજની ટક્કર જોવા મળે. ખેર, તમામ મુદ્દાઓ પર ચર્ચા થઈ. અશોકભાઈ આપણી સાથે જોડાયા. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.